હેલો ગાઈસ, કેમ છો? તમારું બધાનું મારા વિડીયોમાં સ્વાગત છે. આજે હું તમને લઈને આવી ગયો છું જૂનાગઢના મેળે. તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે આ વખતે મેળો કેવો રહે છે. તો અમને આવા અનોખા નજારા જોવા મળ્યા તે માટે અમે આ અમારો વિડીયો શૂટ કરી રહ્યા છીએ. હું અને મારો મિત્ર પાણી ભરવા ગયેલા, બજારમાં રખડવાનું મન થયું તો અમને અનોખા નજારા જોવા મળ્યા. દર વખતે ઘોડે આ વખતે અમને એમ થયું કે શૂટ કરી લઈએ અને તમારી સમક્ષ રજૂ કરીએ. પહેલો દાડો હજુ ચાલુ નથી થયો. આજે 10 તારીખ છે અને 10 તારીખનો મેળો તમને બતાવવા જઈ રહ્યા છીએ. અને જોરદાર ધૂમ મચાવતા ગીતો વાગતા, લાઇટોનું ડેકોરેશન, પોલીસ પ્રશાસનનો સમાવેશ અને ડીજે લાઇટિંગ એ બધું અમને જોવા મળ્યું. અને તમને આવા જ વિડીયો જોવાનું મન થતું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે તમારી સમક્ષ આવા રજૂ કરીએ વિડીયો. અને કાલે પણ આ વિડીયો તમને શૂટ કરીને બીજો બતાવીશું. તો જય હિન્દ, જય ભારત. આગળનો વિડીયો તમે જોઈ લો.
ભીડ આમ.
क्या कभी दिल बाती दीपक जलता है। छोड़ गया कैसे जिएंगे हम।